જી.
જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સૌ જનતાને જણાવવાનું કે જે અમે રાહુલભાઈ મરોલીવાળાએ જે અમારે કિન્નર સમાજમાંથી જે કીટ વિતરણ અમે કરી હતી, જે દિવાળીનો પાવન અવસર છે, તો હરેક કોઈ જનતાના ઘરે દિવાળી ઉજવાય એમનું પરિવાર માટે, તો અમારા કિન્નર સમાજમાંથી રાહુલભાઈને અમે કીટ વિતરણ કરી, તો સૌ ભાવિકોને જણાવવાનું કે સૌ કોઈ કીટનું વિતરણ પણ કરે. જેવા અમે જોડાયા છે સમાજની સાથે, એવા સૌ કોઈ જોડાય. અને દિવાળીનો પાવન અવસર છે, જે ખૂબ હિન્દુ ધર્મમાં મહત્ત્વનો તહેવાર કહેવાય છે. જે રાજા શ્રી રામ, આપણા અયોધ્યાના રાજા, જે ચૌદ વર્ષનો વનવાસ ભોગવી જે આપણે ત્યાં આવ્યા હતા, એવી રીતે અમને કિન્નરોને આશીર્વાદ દીધા હતા, તેવી રીતે જે અમને કિન્નરોને દાન દક્ષિણા દીધી હતી, તેવી રીતે અમારો એક હક છે, અવસર છે કે હરેક દિવાળીના તહેવારે અમે સૌ કોઈના ઘરે જઈએ કે અમને ભિક્ષાવૃત્તિ આપે એમે અમને, અને અમે ખૂબ આશીર્વાદ એમને દિલથી અંતરથી આપીએ છીએ. હરેક પરિવારને, હરેક દુખિયાના દુઃખના દૂર કરીએ છીએ અમે, અને આશીર્વાદ માટે દિલથી પ્રાર્થના એ કરીએ છીએ એમને. અને હરેક જનતાને જણાવીએ છીએ કે કે આ કીટનું વિતરણ કોઈ પણ ભેગા મળીને કરે એવા અમારા દિલથી આનંદથી આશીર્વાદ છે, દુઆ છે.
જય માતાજી.
હા.